ગ્રામ્ય પોલીસ સ્ટેશન હિંમતનગર ખાતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. આજરોજ હિંમતનગરના ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પીઆઈ HR એરભાની અધ્યક્ષતા હેઠળ આગામી તહેવારો ગણેશ ચતુર્થી, ભાદરવી પૂનમ અને ઈદ એ મિલાદુન્નબીની ઉજવણી થતી હોય હિંમતનગર તાલુકાના બધા ગામના ગ્રામજનોની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બધા તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે ઉજવાય તે માટે પીઆઈએ સલાહ સૂચન કર્યા. હાજર ગ્રામજનો દ્વારા આગામી તહેવારો એમના વિસ્તારમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવા સહકાર આપવા સહમતિ આપી હતી. આ બેઠકમાં સવગઢ ગ્રામ પંચાયતના ઉપસરપંચ ફિરોઝ કંડિયા, તાલુકા પંચાયત સદસ્ય હાજી ઇસ્માઇલભાઈ બાવન, અહેમદભાઈ ઢાપા અને પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. મંજૂર ખણુસી, IB news Gujarati, Himmatnagar.